દેવું ને મરવું હારે.
હમ હમ
દિલ મોટું જોઈએ. ભલે મારી પાસે નથી ને અટાણે, તો મારે આપણે
મિત્રો, આજે ફરી એકવાર પરિવારની મુલાકાત કરતા વેરાવળ તાલુકાનું નાવદરા ગામ. પરિવારની પરિસ્થિતિ તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. આજે દાદા દેખાય છે, એમની ઉંમર છે સિત્તેરથી પંચોતેર વર્ષ. એમની બાજુમાં જે ભાઈ છે એમના દીકરા છે, જેમની માનસિક પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. દાદાને બે દીકરા હતા. આજથી પંદર વર્ષ અગાઉ એક દીકરો અકસ્માતની અંદર મૃત્યુ પામ્યો છે અને એક ભાઈના વિયોગમાં બીજા ભાઈને માનસિક બીમારી થઈ છે. સાથે સાથે દાદાના પત્ની, એમને પણ પહેલેથી જ, આમ તો દાદાના કહેવા પ્રમાણે ચાલીસ વર્ષની આસપાસથી માનસિક બીમારી છે અને એક બંધ ઓરડીની અંદર પોતાનું જીવન ગુજારે છે. મા અને એમનો દીકરો એ બંને એક બંધ ઓરડીની અંદર પોતાનું આખું જીવન ગુજારે છે. દાદા રાત દિવસ મહેનત કરે. જ્યાં સુધી દાદાથી કામ થયું ત્યાં સુધી દાદાએ ખૂબ પુષ્કળ સંઘર્ષ અને મહેનત કરી છે. ઉંમરના કારણે આપણે બધા સમજી શકીએ દાદાથી અત્યારે કોઈ પ્રકારનું કામ ના થાય, છતાં પણ બંનેનું પૂરું કરવું, દવાખાનાનો ખર્ચ અને અન્ય ખર્ચ બધો હોય છે. દાદા જમવા માટેનું ઘણી વખત આજુબાજુમાંથી અથવા તો તેમને ઘરની આસપાસના વિસ્તારમાંથી લઈ આવી અને બંને મા દીકરાને પૂરું કરે છે. મિત્રો, ખાસ વિનંતી છે, વિડીયો જેમ બને તેમ શેર કરજો અને વિડીયો પૂર્ણ જોશો, કારણ કે વિડીયો પૂર્ણ જોશો તો જ આ આપણને કોઈ પણ માણસને વેદના સમજાશે. આપણો વિડીયો બનાવવાનું તાત્પર્ય એ છે કે અમારી માહિતી તમારા લોકો સુધી પહોંચે અને તમારા આસપાસના વિસ્તારની અંદર જો કોઈ આવો પરિવાર હોય તો તમે લોકો અમારા કોન્ટેક કરો. તો મિત્રો, ખાસ વિનંતી છે, વિડીયો શેર કરો અને ચાલો દાદાના પરિવારની મુલાકાત લઈએ અને જોઈએ.
આનંદ કે મારે કેવું તું છે ને.
એનું નામ શું?
ભાઈના પરબત.
કેવી તબિયત?
હા, આ હા હા, ખોઈ દી ખોઈ હે ના ભાઈ, રાતે કરે એ તો રાતે એ કઈ.
આ બધું આ બધું
હા, આપણે એ રાતે.
હમ.
એ તો ખરી
વાંધો નહીં આવે છે, રેવા દો, ના રેવા દો. ઓકે.
જો આમ ભાઈ તમે કહ્યા હતા ને તમારી બાને વાકે ઓકે હાલે કરે ભાઈ આમાં
હમ હા હા, નહીં, ધીમે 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 ધીમે, વાંધો નહીં.
નહીં હું કરે ભાઈ આપણે
હમ
એવું તો કંઈ કાઢી તે નથી મુકાતું.
ના ના.
હે ભાઈ, એટલે સાલી વર્ષ તો અહીં જ છે અમારે, અને સો વર્ષ અહીંયા હતું.
હમ હા. હમ
અમારે પાંચ વર્ષનું ખાલી કરવા અમારે
બસ.
મેં કે બાહમાં
અને હમ
છેતાલીસ વર્ષ અહીંયા,
હમ
મેં કહ્યું છેતાલીસ વર્ષ.
હવે મિત્રો અત્યારે એક્ઝિટ નાવદરાની અંદર છે. નાવદરા વેરાવળ તાલુકાનું ગામ છે. આમ તો દાદાની મુલાકાતે લગભગ ત્રીજી વખત છે. આગળ આપણને પરિસ્થિતિ દાદાની વિડીયોના માધ્યમથી દેખાડી છે. દાદાની ઉંમર, દાદા ઉંમર કેટલી છે આપણની?
પંચોતેર વર્ષ
સિત્તેર પંચોતેર વર્ષની આસપાસ ઉંમર છે. દાદાના બે દીકરા હતા. એક જે આપણને પરબતભાઈ હતા જ્યારે વિડીયોની અંદર, એ એમના મોટા દીકરા છે કે નાના છે?
છે.
નાના દીકરા છે.
ઓલો ભાઈ મારી મોટો
અને અને એક મોટા દીકરા હતા જે એમને અગિયાર બાર વર્ષ પહેલા મૃત્યુ થયા છે.
વર્ષ,
હા, પંદર વર્ષની આસપાસ. હવે દાદાની પરિસ્થિતિ આખી એવી છે, હા, દાદાની પરિસ્થિતિ આખી એ પ્રકારની છે કે દાદા ઘરની અંદર પોતે એક મોભી છે. ત્યારે આ ઉંમરની અંદર આપણે બધા માટે જઈ શકે નહીં. પોતાનો જે દીકરો છે, આપણે બધા માનીએ કે કામ કરવાની લાયક છે, પણ અત્યારે એમને માનસિક સ્થિતિ ખૂબ ખરાબ છે. એક ઓડીની અંદર પોતે બંધ રહે છે. સાથે સાથે દાદાની જે પત્ની છે એ પણ આજે ઘણા વર્ષોથી માનસિક બીમારીથી પીડિત છે.
છેતાલીસ વર્ષ
છેતાલીસ વર્ષથી છેતાલીસ વર્ષથી પોતે એક અંધારી હોડીની અંદર રહે છે અને ભાઈને પંદર વર્ષથી માનસિક બીમારી થઈ.
અને પંદર વર્ષ.
હવે આ બંનેનું પૂરું છે દાદા આ ઉંમરની અંદર કરે છે, ખૂબ મહેનત કરે છે, પણ આપણને બધા જાણીએ છીએ કે મોંઘવારી ખૂબ છે, તો બંનેનું દાદા આપણને જાણીએ કે કોઈ જગ્યાએ કામ જઈ શકે એમ નથી, તો ઘરે રહી અને એમનું પૂરું કરવું એ ખૂબ અશક્ય છે. દાદા પોતે ચાલી ના શકે છતાં પણ ઘણી જગ્યાએ જઈ અને દાદા એના માટે લઈ આવે છે. તો આપણે ખાસ વિનંતી કરીએ છીએ કે દાદામાં દાદાનો વિડીયો જેમ બને તેમ શેર કરજો. અને દાદાની ઈચ્છા એક એવી છે કે આ વિડીયો આપણના ગરીબોના મસીહા આપણે ખજૂરભાઈ નીતિન જાની નીતિનભાઈ જાની સુધી પહોંચે, તો ખાસ વિનંતી છે તમે બધા વિડીયો જોઈ અને વિડીયો ખાસ શેર કરજો. બાકી દાદાને સાંભળીએ દાદાની પરિસ્થિતિ કેવી રીતના છે હતી, દાદા કેવી રીતના પોતાનું ગુજરાન આ અવસ્થાની અંદર હલાવે છે. ખાસ દાદા એકલા નથી, દાદાની સાથે એમના પત્ની, એમના દીકરા છે, એ બંનેનું દાદા એક જ ભરણ પોષણ કરે છે. દાદાની પહેલેથી આખી પરિસ્થિતિ જાણીએ, કારણ કે જે સમયે આપણે આવ્યા ત્યારે થોડુંક દાદાનું આપણને પહેલી વખત હતા એટલે પૂરી માહિતી લઈ શક્યા નથી. તો દાદાને આખા સાંભળીએ કેવી રીતના પોતાનું જીવે છે, દાદાની પરિસ્થિતિ પહેલા શું હતું, કેટલા સમય પહેલા એમનું બીમારી થઈ છે, તો આખું વિગતવાર દાદા એમની પરિસ્થિતિ જણાવશે. દાદા, આખું આપણે પહેલે જ કેવી પરિસ્થિતિ છે અને કેવી રીતના આખું આપણને જીવીએ છે, આખું વિગતવાર જણાવો છે.
પર તો છે ને ભાઈ, જો મારે ઓલો હતો ને, અમે મૂળ ગામડા, પછી ત્યાંથી અમે અહીં ભાગ્યું રાખ્યું હતું મારા ભાઈને. તે પછી આપણે ત્યાંય મજૂરી કરવી, અહીં મજૂરી કરવી, એટલે મજૂરી કરતી ભાઈની તો આ જ હાલત હતી. પછી આ છોકરી હતી ને, આ ભાઈથી હાવરી લાગતી, આ બેનિયા છે.
હમ
પછી પેલો ભાઈ મરી ગયો ને, એ પાંચ વર્ષનો હતો, આ ત્રણ વર્ષનો હતો.
હમ
તો એનું મારું પોઝિશન એ રીતનું હાલે.
હાલ
તો એ પણ મારે ઉપલે નતો એનો માઇન્ડ વીક, ઘઉં બાજરો કાઢવાનો, એટલે મારે દાણા ને બધી થઈ જતું અમને.
હમ હાલ
તો એ ભાવ નતો ભાઈ બાજરાના ત્રીસ રૂપિયા ખાલી ભાવ હતો.
હમ હમ
એ ત્રીસ નહીં, સિત્તાવીસ રૂપિયા મણના સિત્તાવીસ રૂપિયા, અટાણે એક કિલોના ત્રીસ રૂપિયા છે.
હમ હમ ક્યાં હા હમ હા, ના ના, મોંઘવારી અત્યારે બહુ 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 વધારે.
ભરતભાઈ કે. એટલે અટાણે મોંઘવારી છે ને બહુ હાથ ફાટી ગયો.
હમ હાથ ફાટી જાય છે. હા,
એટલે આ મોંઘવારી કેને ભરતભાઈ નડે? હા, અમારા જીવાને નડે.
ના, સો સો ટકા દાદા.
જેને આવે છે પગાર આવે એને કોઈ જાતની મોંઘવારી, ગમે એટલી મોંઘવારી થાય તો એને નડતી નથી આપણે.
હમ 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 ના, સો ટકા.
તો એવી હાલતમાં તો છે ને અટાણે બધી છે ને મારો ઓછોથી ભગવાન માતાજી આપણી સાથે છે, નકર બધા છે ને કુટુંબ ભારું ન્યાત પાત બધી કરી ગઈ ભાઈ
હમ હમ સો સો હમ હમ હમ
આપણે ભરતભાઈને કે.
હમ હમ
તો ગરીબને બેલી છે ને પરિવારો છે.
હમ ઉપરવાળા છે, ભગવાન છે બા.
હે ભાઈ, તમને કાંઈ બે છે રામોવીર, એટલે તમે અમારું પોઝિશન
ના. હમ હા હા હા, પહોંચી શકે અહીંયા સુધી પૂગી શકે.
બરાબર ને કઈ આપણે કૃષ્ણ ભગવાન રામદેવ પીર તમને છે તો એમાંય છે ને આપણે કે રામદેવ પીર, પછી રામ લક્ષ્મણ ને ભરતભાઈ, અહીં તમારું નામ એમાં આવી જાય હે
હમ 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 <laughs> બસ દાદા, ભગવાનની કઈ કૃપા એટલે આપણે આવા કાર્ય માટેના નિમિત્ત બનાવ્યા.
બને.
બાકી આપણી પણ એવી કોઈ હેસિયત નથી કે આપણને આજે સિત્તેર થી પંચોતેર માણસનું પૂરું કરી શકીએ, પણ કંઈક ભગવાનનું ભગવાને નિમિત્ત બનાવ્યા છે અને એને કંઈક આપણા માટે માધ્યમ ગોત્યું છે, તો તમારા જેવા લોકોની સેવા કરવાનો મોકો મળે છે.
હા હા હા
અને નહીંતર તો ક્યાં અત્યારે લોકો પાસે નથી, પણ ભગવાને આપણે કંઈક નિમિત્ત બનાવ્યા છે અને મહેનત કરીએ છીએ તો તમારા જેવા લોકોની થોડો ઘણો સપોર્ટ કરતા રહીએ છીએ દાદા.
પણ ભરતભાઈ દેવું ને મરવું હારે,
હમ હમ
દિલ મોટું જોઈએ. ભલે મારી પાસે નથી ને અટાણે, પણ મારે આપણે છે કે ભરતભાઈ તમે જમીને રહેજો,
હા, સો સો ટકા.
પાણી પીવું પેલા આપણે આવકાર આવો, પાણી પીવું ભાઈ, પછી સાની સલાહ ને પછી અનાજની સલાહ.
હા, સો હમ
આપણી આપણી ફરજમાં આવે, ભલે મારા ઘરમાં હોય ન હોય.
હમ હમ મેં જે કીધું ને કે દેવા માટે દિલ જોઈએ, એટલે એ વસ્તુ છે આપણા માવતરના ગુણ હોય છે.
દિલ જોઈએ, મોટું દિલ હમ
અમુક વસ્તુ જે કીધું છે ને કે ભાઈ માના દ્રાવણમાં ને બાપના લોહીમાં, એટલે અમારી માવતરના આ પ્રકારના ગુણ છે કે ભાઈ ક્યારેય કોઈ ઘરેથી પાછું ગયું નથી, એટલે એ વસ્તુ આપણામાં એવું છે.
લોહીમાં ગુણ જોઈએ, સમજ્યા? સેવામાં નથી કીધું કે ભાઈ મારો ધાવણ છે ને લજવતો ને બાપનું બી છે ને નો ખામી આવી, એટલે એ પ્રકાશનો છે.
હમ હા હમ આવી જાય. હમ
આપણે ગુજરાત ગમે એવા હોય ભરતભાઈ, પણ બારોબાર ગુજરાત છે, પણ મેલ દિલનો મેલો છે પ્રકાશનો, મીઠું એક મીઠું બોલે.
હમ હા હા હમ હમ મીઠું બોલે. એટલે
મેં તો દુનિયાને કહે તો બાઈ ને છે ને
છોકરો છે એ કેટલા વર્ષ છે?
પરેશ છે એના પપ્પા.
હમ હાલો છે, બતાવો છે.
મોટા છોકરાને અટાણે તો તો અહીંયા
હમ
આ એ છોકરાના ચારે ચાર ફોટા છે.
હમ
આ ને આ ફોટો એક છે, આ ને આ ફોટો એક છે,
હમ હમ
બરાબર. એને બત્રીસ તેત્રીસ વર્ષ ઉંમર હતી
ત્યારનું એક્સપેક્ટ.
હા, પછી દસની સાલમાં આ કામ બન્યું, બે હજાર દસની સાલમાં.
હમ બે હજાર દસ ની.
હા, ને આ ચોવીસની સાલ હાલે આપણે, એટલે આ પંદર હું બેસી જાય ને
હમ હમ પંદર પંદર હમણાં બે હજાર પચીસ થી પંદરમું.
આપણે. હા,
હમ
ખીર આપણે આવે ને પછી આપણે છે ને ખીર જાય પછી વર બદલી જાય સરકારી વર.
હમ હમ.
થોડું કરીએ. મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. વિડીયો જોઈ અને વિડીયો શેર કરવા વિનંતી. તમે વિડીયોના માધ્યમથી દાદાની પરિસ્થિતિ જોઈ લીધી છે મિત્રો. હવે આપણે આજના દિવસ માટે બસ એટલું જ. ફરી મળીશું એક નવા પરિવાર સાથે. અને મિત્રો, આજે ઠંડીનું પ્રમાણ ભાઈ ખૂબ વધારે છે. ઉતાવળની અંદર અમે સ્વેટર કે કંઈ પહેરવાનું નથી લઈ આવ્યા. હવે અમે લોકો નીકળી જાય છે અને વિડીયો શેર કરવા ખાસ વિનંતી.